જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? તો આપણું ટ્રેક્ટર હવે ભરાઈને આવી રહ્યું છે. તો જો આ રીતે ધીમે ધીમે હાયલું આવે છે અને આવી ગાડીમાંથી આપણે ટ્રેક્ટર ભરીને આવ્યા છે. તો મજૂર પણ બેઠા છે અને આ છે આપણે જોઈ લો મસ્ત એવો નજારો ગામના પાદરનો. તો જોઈ લો, એક નંબર મસ્ત સીન છે હાવ. તો કેવો લાગ્યો આ નજારો? જો આ પાણીની બધી વસ્તુ જોઈ લો. જો ટ્રેક્ટર હાયલું આવે છે,
Surprise!
આ સામેથી હાયલું આવે છે, જુઓ ગાડીમાંથી. તો જો આમથી જો ઝાડવા વચારે થઈને નીકળ્યું હો.
Oh my God!
જો હાયલું આવે છે. અને કેવું લાગ્યું વિડીયો? સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
Uh-oh.
સબસ્ક્રાઈબ કરવા ફૂલ વિનંતી છે ભાઈ, બધા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા.